રાજકોટમાં ગેમ ઝોનની આગનો જવાબદાર કોણ, અઠ્યાવીસ મોતનો જવાબદાર કોણ? અમે જવાબ શોધી લાવ્યા છીએ. તમને લાગતું હશે કે આ ગેમ ઝોનના સંચાલકો માત્ર જવાબદાર છે, એવું નથી. હું તમને વિગતવાર સમજાવું કે શા માટે કાટમાળ ઉઠાવાઈ રહ્યો છે, શું કહી રહ્યા છે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કઈ પ્રકારનો આ કાંડ બન્યો છે જેમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક છાવરવાની નીતિને અનુસરવામાં આવશે રાબેતા મુજબ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં ગઈકાલે કાલાવડ રોડ સ્થિત TRP Game Zone ભડભડ હોળીની જેમ સળગી ઉઠ્યો અને લોકો નાળિયેરની જેમ હોમાઈ ગયા અને મોતને ભેટ્યા. અઠ્યાવીસ જેટલા લોકો મોતને ભેટ્યાનો આંકડો હાલ સુધી સામે આવી ગયો છે. એસઆઈટીની તપાસ કરવામાં આવી રહી છે. તો એસઆઈટીની તપાસ કરવાની છે, આ મામલાનું ઇન્વેસ્ટિગેશન કરવાનું છે, તો કાટમાળ શા માટે ઉઠાવાઈ રહ્યો છે? આ દ્રશ્યો જુઓ, આ કાટમાળ ઉઠાવાઈ રહ્યો છે અને તે કાટમાળને ઉઠાવી અને પુરાવાનો નાશ નથી થઈ રહ્યો તો શું? આ સવાલ અમારા મનમાં ઉઠ્યો. અમને લાગ્યું કે હવે ત્યાં કોઈ વસ્તુ જ નહીં રહે તો એફએસએલ શું તપાસ કરશે, એસઆઈટી કઈ પ્રકારે ઘટનાને સમજવાનો પ્રયાસ કરશે અને કઈ પ્રકારે સમજી શકશે આ આગનું કારણ અને કઈ પ્રકારે તેને ખબર પડશે કે જવાબદાર કોણ? આ સવાલ થતાં અમે રાજકોટ મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર આઈવી ખેરનો સંપર્ક કરી અને તેમની પાસેથી જવાબો મેળવ્યા. સૌપ્રથમ તો આ ઘટનાના જવાબદાર રાજકોટ મહાનગરપાલિકાના તમામ જવાબદાર અધિકારી છે, જેણે અહીંયા બાંધકામ ઊભું થવા દીધું, થઈ ગયા પછી તેને ત્યાં કાર્યરત રહેવા દીધું, ત્યાં મનોરંજનના સાધનો ધમધમવા દીધા. ફાયર સેફટીનું એનઓસી ન હોવા છતાં આ મનોરંજનના સાધનોથી ભરેલું ત્રણ માળનો મોલ ચાલવા દીધો અને આગ લાગી તેના માટે બુઝાવવાની કોઈ સુવિધા નહોતી, છતાં પણ ત્યાં કોઈ દરકાર ન લીધી. આ તમામ લોકો જવાબદાર છે. શું તેની ધરપકડ કરવામાં આવશે? શું તેને જેલ ભેગા કરવામાં આવશે? શું તેની પાસે અઠ્યાવીસ મોતનો જવાબ મુખ્યમંત્રી તમારા દ્વારા માંગવામાં આવશે? ટાંકણીમાં પાણી લઈને ડૂબી મરો એ પ્રકારની સ્થિતિ હતી જ્યારે રાજકોટની અંદર મુખ્યમંત્રી તમે અને હર્ષ સંઘવી હાજર હતા. પત્રકારોને જવાબ આપવાનું સુદ્ધા તમે યોગ્ય નથી સમજ્યા. યાદ રાખજો, અમે અહીંયા બેસી અને તમને તમારી સત્તાને, તમારી ખુરશીને રોજ પડકારીશું, તમને રોજ ઢંઢેરીશું અને જવાબ માંગીશું કે ભૂપેન્દ્રભાઈ ક્યાં ગયા? દાદા ભગવાનના ભૂપેન્દ્રભાઈ. આઈવી ખેર અમને જણાવી રહ્યા છે કે મારી પાસે કોઈ ફાઇલ જ નથી આવી, કોઈ મંજૂરી નથી આપવામાં આવી. અમે વધુ સવાલ કર્યા કે કાટમાળ શા માટે ઉઠાવો છો, ત્યારે કહેવામાં આવે છે કે જો રખેને કોઈ અંદર રહી ગયું હોય તો એને તપાસવા માટે. તો શું બુલડોઝરથી તમે હવે લાશો ઉઠાવશો? એ સ્થિતિ થઈ છે? આ પણ અમે સવાલ કર્યો ત્યારે તેમણે કહ્યું ના, અમારું કામ રેસ્ક્યુનું છે, સર્ચ ઓપરેશન પૂર્ણ થઈ ગયું છે. તો શા માટે કાટમાળ ઉઠાવાઈ રહ્યું છે? પુરાવાના શું નાશ કરવાનું કામ ચાલી રહ્યું છે?
અને જો એ નથી ચાલી રહ્યું તો કાટમાળ ઉઠાવવાનો મતલબ શું? મૃતકોના સ્વજનોને સહાય સરકાર આપે, બાળી નાખે આ સંચાલકો, ઇજાગ્રસ્તોના સારવારના ખર્ચ સરકાર ઉઠાવે, ઇજાગ્રસ્ત કરી નાખે આ સંચાલકો અને વારે ઘડીએ તેમને છટકબારીઓ આપે તમારા અધિકારીઓ. અને હવે તેનો કાટમાળ પણ ઉઠાવશે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારી અને કર્મચારીઓ. શું નાગા થઈ અને ઇજ્જત બચાવવા નીકળ્યા છે રાજકોટ મહાનગરના અધિકારીઓ અને કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ? શું ઈચ્છાય છે એવું કે આ તપાસ ન થવી જોઈએ, આગનું મૂળ કારણ ન મળવું જોઈએ? આઈવી ખેર જણાવે છે કે આગ લાગવાની પાછળનું કારણ એ ફોમ હતું, જે ફોમને કુલિંગ માટે રાખવામાં આવ્યું હતું, જે ઇન્સ્યુલેશન કરવા માટે તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતું. ત્યાં તિખારો ગયો વેલ્ડિંગના કામ દરમિયાન અને ત્યાંથી આગ ભભૂકી ઉઠી અને બાદમાં તમામ સાધનો, તમામ રમતના રમકડા, તમામ બોલ્સ, બધી જ વસ્તુઓ પ્લાસ્ટિકની એટલે કે હાઈલી ઇન્ફ્લેમેબલ હતી, કારણ કે તે પેટ્રોલિયમમાંથી બને અને તેના કારણે અનકન્ટ્રોલ સિચ્યુએશન પેદા થઈ. આ આઈવી ખેરના શબ્દો છે. અંદર પેટ્રોલ અને ડીઝલ હતું. તેના મામલે આઈવી ખેરનું કહેવું છે કે ત્યાં એવું કોઈ હોય તો મોટો વિસ્ફોટ થાય અને આના કરતાં પણ વધારે બદતર સ્થિતિ થાય, પણ તેવું હશે એવું અમને હાલ પ્રાથમિક તબક્કે લાગતું નથી. પ્રાથમિક તબક્કે તેની પાસે કોઈ કાગળ ન હતા, પ્રાથમિક તબક્કે તેમની પાસે ફાયર એનઓસી નહોતું, પ્રાથમિક તબક્કે રાજકોટ મહાનગરપાલિકાની કોઈ મંજૂરી નહોતી. તો પ્રાથમિક તબક્કે રાજકોટ મહાનગરપાલિકાના આ તમામ અધિકારી કે જેણે આ ગોરખનો ધંધો ચાલવા દીધો અને અત્યારે મોતનું તાંડવ રાજકોટને બતાવ્યું અને અઠ્યાવીસ લોકોનો ભોગ લીધો, એ તમામ આરોપી બનશે. રાજકોટ શહેર પોલીસ દ્વારા ગઈકાલથી જ તપાસ હાથ ધરવામાં આવી. એસઆઈટી તપાસ કરવા જઈ રહી છે અને કહેવાય છે કે સંચાલકમાંના ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તો શું ધૂપ દીવા કરશો આ રાજકોટ મહાનગરપાલિકાના કોર્પોરેશનના કમિશનરના? શું ધૂપ દીવા કરશો એ એસ્ટેટ વિભાગના કર્મચારીઓના? શું ધૂપ દીવા કરશો તમારા ફાયર વિભાગના અધિકારીઓના અને કર્મચારીઓના? શું ધૂપ દીવા કરશો તમે આ તમામ આરોપીઓના? એ અમારો સવાલ રાજકોટ શહેર પોલીસની સાથે સાથે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે છે, જેઓ ફોટા પડાવવા માટે આજે રાજકોટમાં ગયા હતા અને ત્યાં મોડી રાતથી ફોટો સેશન કરી રહ્યા હતા. ફોટો સેશન એટલા માટે કહું છું કારણ કે તેઓ પત્રકાર પરિષદ કરવાથી ડરી રહ્યા હતા. તેમને ખબર છે આ ગુજરાતનો પત્રકાર બધું ચલાવી લેશે પણ મોતના મામલા નહીં ચલાવે, અને રખેને જો એક સવાલ પૂછી લેશે તો એ મારા ગાલ પર તમાચાથી વધારે બીજું કંઈ નહીં હોય. આ જ પ્રકારની ઘટનાઓ, આ જ પ્રકારના સમાચાર, વિશ્લેષણ અને જે સત્ય છે એ સત્યને એ જ ભાષામાં જે ભાષાને સરકાર સમજે છે એ અમે રજૂ કરીએ છીએ, કારણ કે અમે તમારો અવાજ છીએ, નવજીવન તમારો અવાજ છે. આ ચેનલ સાથે આજે જ જોડાઈ જાઓ, આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો, આ ચેનલને તમે શેર કરો અને અમારા બેલ આઇકનને પ્રેસ કરી અમારો હિસ્સો બનો. નમસ્કાર.